તલમાં છે ને કુકળ ને એવું હતું અને નીંદવાની ખાસ જરૂર છે તલને. પણ આપણે કે હવે પેલા પાણી પાઈ દે એટલે થોડુંક ખેતર પોચું થઈ જાય ને તો નીંદવાની મજા આવે. એ રીતે આપણે કે ભાઈ આમાં થોડુંક નીંદવાની મજા આવે એટલે આપણે પેલા પાણી પાઈ દઈએ ને પછી આપણે મજૂરો મેં હવે મળી જાય છે, કારણ કે સિઝન પૂરી થઈ ગઈ. હજી છે થોડાક દીની, પણ હવે હલાહલી જેવું કાંઈ છે નહીં, એટલે હવે મજૂર ટાઈમ ટુ ટાઈમ મળી જાય અને થોડાક સસ્તાય થઈ જાય, કારણ કે 250 250 રૂપિયા દાળિયા લીધા હતા, એ દાળિયા આખો દી 300માં આવશે. અને દી દહકા હોય ને ભાઈ, થોડોક ટાઈમ એને કમાવાનું હોય એટલે એ ભાવ વધારે, બાકી એને ઉનાળાનું તો કોઈ કહેવાનું છે નહીં. એટલે હવે આપણે જે થોડાક દી રાહ જોઈ તા ભાવ સસ્તું થઈ જાય તો આપણે આખા દિવસના 300 લેખે આવી જાય તો આપણે 2 દિવસમાં નીંદાઈ જાય. ખડ આમ છે નહીં કોઈ ખાસ એવું, પારું પારું છે, કોઈ એટલું જથ્થાબંધ ખડ નથી કે વાર લાગે એવું છે. બાકી જે આ તલ પી જાય એકલા ચમકી જાય છે, સીધા કારા ભમ થઈ જાય છે, કારણ કે યુરિયા પણ નાખી છે અલખોરે. એટલે હવે અને હવે પછી દવા છાંટવાની રહે, ગ્રોથ પ્રમોટર એવું બધું કરવાનું છે. રામ રામ. કયો બીજું તો પછી એ રીતનું છે. આપણે તલ તમે જોઈ લ્યો પાછળ કે કારા ભમ થઈ જાય છે. યુરિયા પણ હારે નાખીએ છીએ. તલ આમ સીધો લીલો નાઘાયર થાય છે, કારણ કે જાજા ટાઈમથી પાણીની તાણ હતી એટલે દેખાતા નહોતા. દવાના સ્પ્રે બે કર્યા હતા, પણ દવા તોનો સ્પ્રે જ્યારે દવા છાંટી ત્યારે એને એક દિવસ મજા આવે. પાણી તો પાણી છે, માણસને પાણી જોઈએ તો પછી આ તો તલ છે, પાણી તો પાવું પડે, નકર તો એ મુરઝાઈ જાય ને ભાઈ. તો પાણી પીધા ફેરા સીધા કારા ભમ થઈ ગયા છે. પેલી આપણે આ રીતના કંઈક તલ છે. વ્યૂ એમ આવે દેખાય બહુ સારું. શેઠો તરીકે ફોન વયો જાય જેમનો લેવો એમનો આવી જાય. આપણે આ તલ છે ને, તલમાં જો કુકડ દેખાય, દેખાય તમને? અમને દેખાય.
હા, કપાનો છોડવો જો ને ઠોકાઈ ગયો કુકડ હું ના એ તલમાંય હોય જ.
બાપામાં જો.
તલનું પાંદડું એ રીતે થોડું થાય. આ રીતનું પાણી આવેલું જાય છે. જો આ પાણી પીધેલું નથી ને એ તલ જુઓ તમે, તલ હાવ લાંઘાઈ ગયેલો ને કાંગો વાંગો લાગે છે. પાણી પી જાય તરત તરત આમ તમારે જોવો તો આમ લીલો સમ થઈ જાય છે. એના ભાઈ તલનું કામ બહુ વ્યવસ્થિત છે.